વાપી કોર્ટ પરિસરમાં બુધવાર એટલે કે તારીખ 10 સપ્ટેમ્બર 2025ના રોજ એક અનોખી ઘટના બની હતી. navsari સબ જેલમાં કેદ સલાઉદ્દીન અનવરદીન ચિસ્તી, જેને જામીન અરજીની સુનાવણી માટે પોલીસ જાપ્તાની હાજરીમાં વાપી કોર્ટમાં લાવવામાં આવ્યો હતો. સુનાવણી દરમિયાન કેદીએ હથકડીમાં હાથ છોડાવવાનો પ્રયાસ કર્યો અને અચાનક જ કોર્ટ કમ્પાઉન્ડમાંથી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઘટનાક્રમ એટલો અચાનક બન્યો કે થોડા પળો માટે પોલીસ કર્મચારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા, પરંતુ સતર્ક પોલીસ જાપ્તાએ તાત્કાલિક દોડધામ કરી અને કેદીને ફરી કાબૂમાં લીધો હતો. કેદીનો આ ફરાર થવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો, છતાં કોર્ટ પરિસરમાં થોડીવાર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જણાવી દઈએ કે સલાઉદ્દીન ચિસ્તી પર અગાઉથી જ આ ગંભીર ગુનાઓના કેસો નોંધાયેલા હોવાનું જાણવા મળે છે. તેને સુનાવણી માટે કોર્ટમાં લાવવામાં આવ્યો હતો અને તેણે તકનો લાભ લઈને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ અધિકારીઓએ આ બનાવની નોંધ લઈને કડક સુરક્ષા પગલાં લેવાની ખાતરી આપી છે. જણાવી દઈએ કે સ્થાનિક વકીલો અને નાગરિકોએ પણ આ ઘટનાને ગંભીરતાથી લીધી છે. તેઓનું કહેવું છે કે કોર્ટ પરિસર જેવા સુરક્ષિત સ્થળે કેદી હથકડીમાંથી છૂટી ભાગવાનો પ્રયત્ન કરે છે તે સુરક્ષા વ્યવસ્થામાં ખામી દર્શાવે છે. આવનારા દિવસોમાં આવી ઘટનાઓ ન બને તે માટે પોલીસ જાપ્તા વધુ સતર્ક રહે તેવી માંગણી ઉઠી છે. આમ વાપી કોર્ટમાંથી કેદી ફરાર થવાનો જે પ્રયાસ હતો તે નિષ્ફળ રહ્યો હોવા છતાં સુરક્ષાની ખામીઓ સામે આવી છે અને અનેક પ્રશાસન માટે ચિંતાનો વિષય બની છે.